અફઘાનિસ્તાને વનડે સિરીઝની પ્રથમ મેચમાં દક્ષિણ આફ્રિકાને 6 વિકેટથી હરાવીને ઇતિહાસ રચ્યો છે. અફઘાનિસ્તાને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં મોટો ઉલટફેર કર્યો છે. અફઘાનિસ્તાને વનડે સિરીઝની પ્રથમ મેચમાં દક્ષિણ આફ્રિકાને 6 વિકેટથી હરાવ્યું છે. મહત્વની વાત એ છે કે અફઘાનિસ્તાને પહેલા દક્ષિણ આફ્રિકાને 106 રનના સ્કોર પર ઓલ આઉટ કર્યું હતું. આ પછી મેચ પણ 26 ઓવરમાં જીતી લીધી. ફઝલ હક ફારૂકી અને અલ્લાહ ગઝનફરે તેના માટે ઘાતક બોલિંગ કરી હતી. અફઘાનિસ્તાન તરફથી ગુલબદ્દીન નઈબે 34 રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમી હતી. અફઘાનિસ્તાન અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની આ મેચ શારજાહમાં રમાઈ હતી. આ પ્રથમ વખત છે જ્યારે અફઘાનિસ્તાને દક્ષિણ આફ્રિકા સામે વનડે મેચ જીતી છે. એડન માર્કરામની કપ્તાની હેઠળની આફ્રિકન ટીમ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવા આવી હતી. આ દરમિયાન અફઘાનિસ્તાનના બોલરોએ તબાહી મચાવી હતી અને 33.3 ઓવરમાં 106 રનના સ્કોર પર ઓલ આઉટ થઈ ગઈ હતી. ટીમ માટે વિયાન મુલ્ડરે અડધી સદી ફટકારી હતી. તેણે સૌથી વધુ 52 રન બનાવ્યા હતા. દરમિયાન તેણે 84 બોલનો સામનો કરીને પાંચ ચોગ્ગા અને એક છગ્ગો ફટકાર્યો હતો.